ભારત રત્ન અને લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિને લઈને વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરના રેલવે સ્ટેશનથી ડેરીડેન સર્કલ, સયાજીગંજ ખાતે આવેલી સરદાર પટેલની પ્રતિમા સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પદયાત્રા દરમિયાન કાર્યકર્તાઓએ સરદાર સાહેબના અમર નારા અને રાષ્ટ્ર એકતાના સંદેશા, શહેરના નાગરિકોમાં એકતા અને દેશપ્રેમનો સંદેશ પ્રસરાવ્યો હતો. ડેરીડેન સર્કલ ખાતે પહોંચ્યા બાદ સરદાર સાહેબની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન સરદાર સાહેબના વિચારો, સ્વતંત્રતા આંદોલનમાં તેમનું યોગદાન, રાષ્ટ્રીય એકતામાં તેમનો અમૂલ્ય ફાળો ઉજાગર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, શહેરના અગ્રણી કોંગ્રેસના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
सरदार पटेल अमर रहो, जब तक सूरज चांद रहेगा,
जब तक सूरज। सरदार पटेल अमर रहो, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज रहेगा। सरदार पटेल, सरदार पटेल, जब तक सूरज चांद। सरदार पटेल અમર રહો, સરદાર પટેલ અમર રહો। જોર સે બોલના જય।
ગુજરાતમાં આજે જે પદયાત્રાનું આયોજન કર્યું છે એના ભાગરૂપે આપણે વડોદરા શહેર કોંગ્રેસના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. સરદાર વલ્લભભાઈ પટેલ આપણા કોંગ્રેસ પાર્ટીના હતા.
જોર સે બોલો જય સરદાર, જય સરદાર, જય સરદાર, જોર સે બોલો જય સરદાર, જય સરદાર, જય સરદાર, સરદાર પટેલ અમર રહો, અમર રહો, અમર રહો, સરદાર પટેલ અમર રહો, અમર રહો, અમર રહો।
ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલ, લોહ પુરુષ, ભારત દેશના નેતા, કોંગ્રેસ પક્ષના નેતા, જેમણે આઝાદી પછી સમગ્ર ભારતના રજવાડાઓને એકત્રિત કરવામાં સિંહ ફાળો આપ્યો હતો અને ભારત હંમેશા તેમના માટે આ પ્રયત્નો માટે ઋણી રહેશે. ભારતની અખંડતા એમને સમર્પિત છે અને જ્યાં સુધી ભારત દેશ રહેશે એમનું નામ અમર રહેશે અને પ્રત્યેક ભારતીયો એમનો ઋણી રહેશે. આજે તેમની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ પક્ષ દ્વારા રેલી સ્વરૂપે ડેરીડેન સર્કલ ખાતે એમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. ફરીથી આપના મારફતે તમામ લોકોને એમના જીવનથી પ્રેરણા લેવાની અપીલ કરીને તેમને શત શત નમન કરીએ છીએ.
સંકલ્પ લેવો જોઈએ આજના દિવસે.
જે રીતે એમને એમનું સમગ્ર જીવન ભારત દેશ માટે આઝાદી પહેલા આઝાદીની લડતમાં અને એક પ્રિન્સિપલ સાથે જે રીતના ભારત દેશની સેવા કરી હતી, પ્રત્યેક નાગરિકે ભારત દેશની અખંડતા અને ભારત દેશ માટે એમને જે રીતના પોતાનો સમય આપ્યો અને તેમને યોગદાન આપ્યું, પ્રત્યેકે પોતાના બનતા પ્રયત્ન કરીને દેશ માટે કંઈક કરવાની પ્રેરણા એમના થકી લીધી છે.
કોંગ્રેસ પાર્ટીના એક કાર્યકર્તા અને સિપાહી તરીકે અને કોંગ્રેસ પરિવાર માટે બહુ ગૌરવની વાત કે અમે એ પાર્ટીના સિપાહી છે જે પાર્ટીના પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલ જેવા લોખંડી પુરુષ રહ્યા. ભારત રત્ન લોહ પુરુષનું બિરુદ જેમને પામ્યું એવા સરદાર વલ્લભભાઈ પટેલ જે નાયબ વડાપ્રધાન રહ્યા, દેશના પ્રથમ ગૃહમંત્રી રહ્યા, એવા સરદાર વલ્લભભાઈ પટેલની જ્યારે આજે એકસો પચાસ વર્ષની જન્મજયંતિની ઉજવણી ચાલી રહી ત્યારે આખા દેશમાં કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ બધા ભેગા થઈને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરે છે અને એમને નમન કરીએ છીએ. મેં તમને અગાઉ કીધું કે ગૌરવની વાત એટલા માટે કે કોંગ્રેસ પાર્ટીના અમારા નેતા હતા અને કોંગ્રેસ પાર્ટીએ જે સરદાર વલ્લભભાઈ પટેલ માટે અમને આપને સૌને જણાવવા માંગુ કે નાયબ વડાપ્રધાન બન્યા જ્યારે કોંગ્રેસ પાર્ટીની સરકાર બની ત્યારે, ત્યાર પછી આ દેશમાં સૌથી મોટી યોજના સરદાર સરોવર ડેમ, સરદાર વલ્લભભાઈ પટેલના નામની સૌથી મોટી યોજના એ જ્યારે સરકાર કોંગ્રેસ હતી એ ટાઈમમાં બની. એટલું જ નહીં, જે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અમદાવાદનું છે એનું નામ સરદાર પટેલ પણ જે તે સમયે સરકાર કોંગ્રેસની હતી ત્યારે રાખવામાં આવ્યું. જે ક્રિકેટના સ્ટેડિયમ છે, બે મોટા સ્ટેડિયમ અમદાવાદમાં, એના નામ પણ સરદાર વલ્લભભાઈ પટેલના નામે રાખવામાં આવ્યા. એટલું જ નહીં, ખાસ કરીને ગુજરાતના યુવાનો માટે જે તાલીમ આપતી સંસ્થાઓ અને એમાં પણ જે આઈએએસ, આઈપીએસ, જીપીએસસી આ બધી પરીક્ષાઓની જે એક ઇન્સ્ટિટ્યૂટ બનાવી, સરદાર પટેલ Institute of Administration, આ સંસ્થા ઓગણીસો બાસઠમાં કોંગ્રેસ પાર્ટીએ એનો અમલ કર્યો. એટલે સરદાર વલ્લભભાઈ પટેલના નામથી કોંગ્રેસ પાર્ટીની જ્યારે જ્યારે સરકાર રહી ત્યારે હંમેશા સરદાર વલ્લભભાઈ પટેલનું નામ રોશન કર્યું છે. આજે એવા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ત્યારે અમે એમને સતત નમન કરીએ છીએ, એમને યાદ કરીએ છીએ. સાથે સાથે આ દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન સ્વર્ગીય ઇન્દિરાજી ગાંધીની આજે પુણ્યતિથિ, અને ઇન્દિરા ગાંધી માટે આપણે સૌ જાણીએ છીએ કે ઇન્દિરાજી ગાંધીને લોખંડી મહિલા કહેવામાં આવતી હતી અને એમે એમને એવા ક્રાંતિકારી નિર્ણયો લીધા હતા, આજે પણ દેશ દુનિયામાં એનો ડંકો વાગે છે. એમાં પણ હું બધા બધી વાતો યાદ નથી કરાવતો, પરંતુ જે પાકિસ્તાનને જે ધૂળ ચડાડેલી ઓગણીસો ને એકોતેરમાં, એ ત્યારે વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા. આ અમેરિકા, જે અમેરિકા આજે ભારત દેશના પ્રધાનમંત્રીનું વારંવાર અપમાન કરે છે, એ અમેરિકાએ એ ટાઈમમાં પાકિસ્તાનને બચાવવા માટે ભારત દેશે ધમકી આપેલી અને એનું સૈન્ય મોકલી દેલું, પણ ઇન્દિરાજી ગાંધી એ જો નિર્ણય લીધો, લોખંડી મહિલા, અને એ નિર્ણયથી ઝૂક્યા નહીં અને અમેરિકાને પણ કહી દીધું કે અમે અમારી જે અમે અમારે જે કરવાનું છે અમે કરીશું, અને પાકિસ્તાનના બે ટુકડા કરીને બાંગ્લાદેશને અલગ કર્યું. એવા નિર્ણય શક્તિવાળા પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી એ પણ કોંગ્રેસ પાર્ટીના. ત્યારે આજે બંને મહાન પુરુષો સરદાર વલ્લભભાઈ પટેલ એ પણ અમારા કોંગ્રેસ પાર્ટીના, અને સરદાર વલ્લભભાઈ પટેલનું જે યોગદાન, જે સિંહ ફાળો આ દેશની આઝાદી પહેલા અને આઝાદી પછી આપણે સૌ જાણીએ છીએ. તો આ ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલને પણ નમન કરીએ છીએ અને સ્વર્ગીય ઇન્દિરા ગાંધીને પણ નમન કરીએ છીએ. ઇન્દિરાજી ગાંધીનો જે કાર્યક્રમ છે એ કોંગ્રેસ કાર્યાલય ખાતે અમે પુષ્પાંજલિનો ત્યાં પોણા અગિયારે રાખ્યો છે.